નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દામનગર ખાતે વિથ ડીસેબિલિટી ડે નિમિત્તે કાર્યક્રમ યોજાયો. નાલસા દ્વારા મળેલી સૂચના મુજબ લાઠી તાલુકા કાનૂની સેવા સમિતિ દ્વારા વિશ્વ વિકલાંગ દિવસ નિમિત્તે નવજ્યોત વિદ્યાલય, દામનગર ખાતે કાનૂની માર્ગદર્શન શિબિર દિવ્યાંગ દિવસ અંતર્ગત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. દીપ પ્રાગટ્ય એડવોકેટ હિતેશ કુમાર કે મહેતાએ કરેલ. તેઓએ દિવ્યાંગ અધિનિયમ 2016ની વિવિધ જોગવાઈઓ અંગે માહિતી આપી હતી. તેમજ દિવ્યાંગોને મળતા વિશેષ અધિકારો અને લાભોની વાત કરતા જણાવ્યું હતું કે આ દિવસની ઉજવણી દિવ્યાંગો સમાજમાં આવે. કાર્યક્રમો સંચાલન એડવોકેટ રાજેશ્વરીબેન રાજ્યગુરુએ કરેલ. આ પ્રસંગે સંસ્થાના બટુકભાઈ સિયાની સ્ટાફ તેમજ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સમીર ખોખર, અમરેલી. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.
વિશ્વ વિકલાંગ દિવસ છે, એટલે દિવ્યાંગ આપણે 2016ના કાયદા પ્રમાણે આપણે દિવ્યાંગ શબ્દનો ઉપયોગ શરૂ કર્યો છે. હમણાં વાત કરીએ એ પ્રમાણે હાઈકોર્ટની સૂચના અને લાઠીના નામદાર જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ ફર્સ્ટ ક્લાસ સાહેબની, જેઓ લાઠી તાલુકા કાનૂની સમિતિના અધ્યક્ષ છે, એમના સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે જે આવા દિવ્યાંગ દિવસ છે અને એના સંદર્ભે જે દિવ્યાંગ લોકો છે એમના શું અધિકારો છે, એમના માટે લોકોની અંદર એક પ્રકારની જાગૃતિ આવે, એ પણ સામાન્ય માણસની જેમ પોતામાં જે ઈશ્વરે જે પ્રકારના કૌશલ્યો મૂક્યા છે એ કૌશલ્યનો ઉપયોગ કરીને સમાજમાં સારી રીતે જીવે એ માટેનું એક સરસ મજાનું વાતાવરણ ઊભું થાય. એટલે આ દિવસે સમગ્ર દેશ અને દુનિયામાં આ દિવસને વિશ્વ દિવ્યાંગ દિવસ તરીકે.
આજે 3 ડિસેમ્બર 2025 એટલે કે વિશ્વ વિકલાંગ દિવસ. આજે નવજોત શૈક્ષણિક સંકુલ દામનગરમાં હિતેશભાઈ મહેતા એડવોકેટ અને રાજેશ્વરીબેન અમારી શાળામાં આવ્યા હતા અને તેને વિકલાંગો વિશે અમને સમજાવ્યું અને 21 પ્રકારના વિકલાંગો વિશે કહ્યું, જેમાંથી જે.